નમસ્તે ખેડૂત મિત્રો, હું નિકુંજ પટેલ welcome એગ્રોટેકમાંથી. આજે તારીખ થઈ આઠ અગિયાર બે હજાર પચીસ. પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવેલા કે જેમને મગફળી બત્રીસ નંબરનું વાવેતર કરેલું છે ને એમાં વેલકમની છ થી સાત પ્રોડક્ટ વાપરેલી છે ને પૂછીએ એમને કે વેલકમની પ્રોડક્ટનું કેવું રિઝલ્ટ મળ્યું. શું નામ દાદા તમારું?
વિષ્ણુભાઈ
વિષ્ણુભાઈ. ગામ તમારું?
અરોડા.
અરોડા ને તાલુકો?
ઈડા.
ઈડર. વિષ્ણુભાઈ, તમે વેલકમની કઈ કઈ પ્રોડક્ટ ને કેટલા વર્ષથી વાપરો? ખાસ કરીને જે તમે આ મગફળી બત્રીસ નંબરની મગફળી છે તો એમાં પાયામાં શું વાપર્યું?
પાયામાં ગોરધન નાખ્યું દસ
ગોધન. હા, તો ગોધનની સાથે બીજું કોઈ છાણિયું ખાતર નાખેલું?
મેઘા કીટ. ના, બીજું કોઈ નહીં, મેઘા કીટ, બે મેઘા કીટ,
એકલું ગોધન, બરોબર. ને જોડે મેગા કીટ, બે મેગા કીટ. ને ટોટલ આપણે આ નંબર કેટલા વીઘાનો છે?
એક એકર, એક એકર
એક એકરનો. એક એકરમાં ગોધનની બેગ કેટલી વાપરેલી?
દસ.
દસ બેગ ગોધન ને બે મેગા કીટ. ને જોડે કોઈ બીજું કોઈ ફર્ટિલાઇઝર ખરું?
ના, બીજું કોઈ
બીજું કોઈ જ ફર્ટિલાઇઝર નહીં. ને બરોબર.
કઈ મસાલ પણ બધું આવી જાય છે એટલે કોઈ જરૂર પડતી નહીં.
ગોધનનું મેગા કીટનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
જોરદાર છે સાહેબ, જોરદાર.
જોરદાર. ગોધન ને મેગા કીટ તમે કેટલા વર્ષથી વાપરો?
હું તો ચાર પાંચ વર્ષ તમારી આવ્યું ને શરૂઆતથી શરૂઆત જ હું કરીશ.
ચાર. ને કયા કયા પાકમાં વાપરો ને કેવું રિઝલ્ટ?
બધામાં કપાસમાં સારામાં સારું.
જોરદાર રિઝલ્ટ.
આજે તમાકુ વાવવાનું છે, એમાં નાખવાનું છે.
એમાંય નાખવાનું.
આ મંગાવ્યું જ સાહેબ, હાલ જ ઓર્ડર કર્યો.
સરસ સરસ સરસ. તો આ મગફળીને તમે શરૂઆત ત્રીસેક દિવસ થયું તો ત્યારે સ્પ્રેમાં શું લીધેલું?
મેગા પાવર. હા હા, મેગા પાવર.
આ મેગા પાવર છે, એ તમે પંપમાં પચાસ એમએલ પ્રમાણે પચાસ થી સાહીઠ.
હા, એ પચાસ થી સાઠ નાખું છું હું તો.
મેગા પાવરનું કેવું રિઝલ્ટ લાગે તમને કપાસમાં?
સારું છે સાહેબ, કપાસમાં છોટું
એટલે કેવી રીતે દેખાય મેગા પાવરનું રિઝલ્ટ? આમ
એનો ફ્લાવરિંગ બ્લાવરિંગ ફૂલ આવી જાય છે, ક્વોલિટીમાં આવી જાય, ક્વોલિટીમાં આવી જાય કપાસ.
એકદમ ગ્રીનરી, ફ્લાવરિંગ, ક્વોલિટી બધામાં ફરક પડે, બરોબર ને?
હા હા હા
ને એના પછી તમે સાહીઠ સિત્તેર દિવસે વેલકમનું જીરો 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 પચાસ ને એબીસી એબીસી આ એબીસી ને જીરો જીરો પચાસ થી તમને રિઝલ્ટમાં શું જોવા મળ્યું?
જીરો જીરો એબીસી એ બે લગાવ્યું. રિઝલ્ટમાં તો સાહેબ લાગ્યું કે આમાં ફ્રી જલ્દી થઈ જઈને બધું થઈ ગયું ફટાફટ.
જલ્દી થઈ જાય, પોચ ના રહેવા દે, ભરચક દાણો થઈ જાય.
હમ
ને ખાસ કરીને એબીસી, એબીસી માં એમિનો, કેલ્શિયમ ને બોરોન આવે છે, બરોબર? તો એનું રિઝલ્ટ તમને કેવી રીતે દેખાય મગફળીમાં?
આ જમીન છે એટલી હાર્ડ જમીન છે કે એ પત્તા ઉપરથી ખબર પડી જાય, પત્તા ઉપર.
પત્તા ઉપરથી પ્લસ દાણાની પોચ રહેવા દેતું નથી.
હા, એટલે દાણા તો કાઢ્યા એટલે ખબર પડી જાય.
ને બીજું ખાસ કરીને અત્યારે વિષ્ણુ કાકાની મગફળી લાઈવમાં નીકળે જ છે, બરોબર? જમીન એમની એકદમ ચીકણી અને હાર્ડ જમીન છે, તો બી દાણો અંદર મેક્સિમમ રહેતો નહીં હોય જમીનમાં.
ટાઈટ
એબીસી એમને સારા એવા પ્રમાણમાં વાપર્યું છે કે જેનાથી એબીસી થી તો જમીનમાં મગફળી વળવાઈ રહેતી નથી, બરોબર ને?
નથી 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 નથી
મેક્સિમમ મગફળી નીકળી જાય છે, બરોબર ને?
જમીન એ પોચી થઈ ગઈ છે બધી.
હા, જમીન બી પોચી થાય ગોધન, મેગાકીટ આ દરેક પ્રોડક્ટથી. તો બીજા ખેડૂતને તમે કેવી ભલામણ કરાય?
વપરાય વપરાય સાહેબ, વપરાય.
વપરાય. આપણું શું નામ દાદા તમારું?
રમણભાઈ.
રમણભાઈ. રમણભાઈ, તમે કેટલા વર્ષથી મેગાકીટ વાપરો?
ભાઈ જ છે મારે.
ભાઈ છો, એટલે કેટલા વર્ષથી વાપરો મેગાકીટ?
બે ચાર પાંચ વર્ષથી આવ્યું ત્યારનું જ
ચાર પાંચ વર્ષથી, બરોબર. કેવું રિઝલ્ટ હે તમને?
રિઝલ્ટ તો સારું છે.
સો સો ટકા રિઝલ્ટ.
છે છે.
અમારી સાથે અહીંયા સહારામાંથી કિશોરગઢથી અમારા વેપારી મિત્ર છે હિતેશભાઈ. હિતેશભાઈ, મેઘા કીટ તમે છેલ્લા છ સાત વર્ષથી વેચો હો, કોઈ સિંગલ ફાર્મરની ફરિયાદ ખરી મેઘા કીટમાં?
આવે છે એક નહીં, ઉપરથી બધાના રિવ્યુ સારા જ આવે છે.
સારા જ રિવ્યુ.
અને અત્યારે માર્કેટ સારું છે. તમાકુમાં એ લોકોનું એડવાન્સ આવી ગયું છે કે ભાઈ આપણે મેગા કીટ વાપરવાની જ છે.
બરોબર. તો મેઘા કીટથી તમારા ફાર્મર સો એ સો ટકા સેટિસ્ફાઈડ?
સંતોષ સો ટકા, સંતોષ સો ટકા, સો એ સો ટકા.
સો એ સો ટકા. તો વિષ્ણુ કાકા, બીજું તમારે કઈ કહેવું હોય તો બે શબ્દોમાં.
ના ના ના, સારું છે સાહેબ. ભાવ ભાવ
સારું. બત્રીસ નંબરની મગફળી છે વિષ્ણુ કાકાની, તમે જોઈ શકાય. તમે મગફળી એકદમ કાઠી, એકદમ હાર્ડ દાણો, બરોબર ને હિતેશભાઈ?
મજબૂતાઈમાં એક નંબર તમારું.
એકદમ. વિષ્ણુ કાકા, ને આ આ એક એકરમાં આ વર્ષે કેટલું લાગે પ્રોડક્શન તમને?
સારી સારી છે સાહેબ. એટલું તો જોવા બોલાયા તમને, શું કરવા? હું તો સિત્તેર મણ ઉપર જશે મારે ટાર્ગેટ હો.
સિત્તેર મણ એકરનું?
હા,
એકરનું?
આવું આ તો મને તો નવો જ છું સાહેબ, કોઈ
એકર એકર. ના ના, જાહે
અચ્છા, નવો જ છો.
અનુભવ નથી.
જાહે કાકા, હું રેગ્યુલર આવું છું.
આ તો અંદાજ
આ તમે જોઈ શકાય,
હા, બે
માર્યો છું સાહેબ.
આ
સાર જોતા તો જાહે
સિત્તેર થી એસી મણ નો એવરેજ
એસી
રહે રહે.
ખરો.
મણનું પ્રોડક્શન એમની એવરેજ રહેશે.
આ તો હોમણે થઈ જાય, નક્કી નહીં હોવાનું.
મારા બે સાર છે પ્રમાણે તો થઈ જ જવાનું.
હમ.